નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી મોડાસાથી. અરવલ્લી મોડાસાના તત્વમ આર્કેડના હોદ્દેદારોની વરણી કરવામાં આવી છે. મોડાસાની નામાંકિત તત્વ ઇજનેરી કોલેજ આગળ અને કલેક્ટર કચેરીની સામે આવેલ તત્વમ આર્કેડ કોમ્પ્લેક્સની વહીવટી સમિતિની કારોબારીની સભા યોજવામાં આવેલ, જેમાં સમગ્ર કોમ્પ્લેક્સમાં આવેલી તમામ દુકાનો, ઓફિસો, રેસ્ટોરન્ટ અને હોટેલ વગેરેની દેખરેખ અને તેના રાખ રખાવ માટે નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી છે. જેમાં સરોડોના પૂર્વ સરપંચ, જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ અને તત્વ કોલેજના ડાયરેક્ટર જયદતસિંહ પુવારની પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી છે. વહીવટી સૂઝબૂઝ અને સ્વચ્છ પ્રતિમા ધરાવતા જયદતસિંહ પુવારની નિમણૂકને તત્વમ આર્કેડના તમામ સભ્યોએ વધાવી લઈ તેમને શુભેચ્છાઓ પાઠવી હતી. મંત્રી તરીકે જાણીતા ચાર્ટેડ એકાઉન્ટન્ટ નિલેશભાઈ પ્રજાપતિ, ઉપપ્રમુખ તરીકે લાલપુર ગામના કુંતલભાઈ પટેલ, સહમંત્રી તરીકે રસિકભાઈ પટેલ અને ખજાનચી તરીકે ગોપાલભાઈ ભરવાડની નિમણૂક કરવામાં આવી છે. નવા વરાયેલ પ્રમુખશ્રીએ કોમ્પ્લેક્સમાં વિવિધ પ્રકારની દુકાનો, રેસ્ટોરન્ટ, વકીલોની ઓફિસો, રાજકીય પક્ષોની ઓફિસો હોવાથી સમગ્ર અરવલ્લી જિલ્લાનું કેન્દ્રબિંદુ ગણાતું તત્વ આર્કેડમાં લોકોના હિત માટે ભવ્ય સુવિધાઓ સાથે બધી જ વ્યવસ્થાઓને ધ્યાનમાં લઈને લોકોના હિત માટે અગ્રેસર રહેવાનું જણાવ્યું હતું. અનેરું હુન્નર ધરાવતા જાંબાજ વ્યક્તિની પ્રમુખ પદે વરણી કરવામાં આવતા ખુશીનો માહોલ જોવા મળ્યો છે.